ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું, દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને આજે જે વાત છે એ સીસીના પોઈન્ટ ઓફ વ્યૂથી મારે વાત કરવી છે. ઘણા બધા જે પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે તેના સંદર્ભમાં વાત કરવી છે. દરેક મિત્રોને ખાસ કહેવાનું કે ભાઈ, કહેવાય ને પેલું અમિતાભ બચ્ચન જે બોલે છે, "કુછ કરે બિના જય જયકાર નહીં હોતી", એના જેવી વાત છે. કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. એટલે કોશિશ એ બધાએ કરવી પડશે. ઘણી બધી જગ્યાએ જે લોકો છે, જે સામાન્ય રીતે જોવા જઈએ તો સોશિયલ મીડિયાને જે ટૂંકમાં ટ્રોલિંગ હોય એનાથી વિચલિત થઈ જતા હોય છે, એ લોકોને પણ કહેવાનું કે ભાઈ, કંઈ વિચલિત થવાની જરૂર નથી. જોવા જઈએ તો આવા ટ્રોલ એટલે બધી જગ્યાએ રહેવાના છે, કારણ કે પોતે એ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સ્વાર્થનો અથવા તો ખોટી પ્રણાલીનો જે લાભ લીધો હોય એ લોકો આવા ટ્રોલ કરવાના, એટલે એનાથી વિચલિત થવાની જરૂર નથી. આપણે ઓલા કહેતા ને, એક બહુ સારા સંત એવી વાત કરતા કે ભાઈ, ઘરેથી નીકળો એટલે કૂતરા તો ભસે, એટલે કૂતરા ભસે તો કરવાનું શું? કાં હાથમાં લાકડી રાખો જો સક્ષમ હોય તો, અને કાં હાથમાં બિસ્કિટ રાખો. આ બે વસ્તુ થઈ શકે. હવે કાં હાથમાં લાકડી રાખવી છે કે બિસ્કિટ રાખવી છે તમારા ઉપર છે. બિસ્કિટ રાખીને જતા રહો એટલે આપોઆપ રોડ ક્લિયર થઈ જશે, અને કાં પછી મૌન રહેવાનું રાખો તો પણ રસ્તો ક્લિયર થઈ જશે, કારણ કે મૌનમાં તાકાત છે. એટલે આ ત્રણેય વસ્તુમાંથી તમારે કઈ રાખવી? હવે તમારી સાથે ઝઘડવું હોય તો ઝઘડા રાખો, એનાથી મને તો કંઈ ફરક જ નથી. મેં મારા જીવનમાં જે ટ્રોલર હોય ને કોઈ જવાબ નથી આપ્યો. મારી વોલપેપર ઉપર હું કંઈક લખતો હોય, બરાબર, અને કહી શકાય કે મેં આજે કોઈને જન્મદિવસની શુભકામના પાઠવી હોય, અથવા તો કહી શકાય કે મેં કોઈનું મૃત્યુ થઈ ગયું હોય તો એની સાંત્વના પાઠવી હોય, તો એમાં લોકો મેસેજ કરે તો અમારી ટીમ ખબર જ છે કે ભાઈ, ખોટી જગ્યાએ ખોટો મેસેજ આવે એટલે એને ડિલીટ જ કરી દેવાનો, કાં પછી એને બ્લોક કરી દેવાનો કે ભાઈ, મારી વોલપેપર ઉપર હું શું લખું છું તો મને મારો અબાધિત અધિકાર છે, ભાઈ, સ્વતંત્રતા છે, આર્ટિકલ 19 હું જાણું છું, બરાબર. એટલે આપણને કોઈ હેરાન કરી શા માટે શકે? જો આપણે હેરાન થવા માંગીએ તો આપણને કોઈ હેરાન કરી શકીએ ને. એટલે જે લોકો વિચલિત થાય છે, ફલાણો સ્ક્રીનશોટ પાડીને મોકલે કે સાહેબ, ફલાણો આમ કહે છે, અમુક ઓલા વિડીયો મને મોકલે કે ભાઈ સાહેબ, આ એવું કહે છે કે ભાઈ, કોઈક હતું, કહી શકાય કોઈક મીડિયામાં વાત કરતા કરતા ઓલા હાથમાં કાગળ રાખી રાખીને વાત કરતા હતા અને કહેતા હતા કે આના કરતા પરીક્ષા રદ કરીને બીજી વખત લઈ લ્યો. એટલે મને એમ થતું હતું કે ભાઈ, કહેવા શું માંગે છે? કારણ કે વ્યક્તિ પોતાના પગ ઉપર કુહાડો તો મારે છે, બીજાના પગ ઉપર કુહાડો મારે છે. અહીંયા પરીક્ષા રદની કોઈ વાત નથી થતું ની બધાની પરીક્ષા. હવે તમે વિચારો ને ખાલી ભાઈ, જે વ્યક્તિ પોતાની વાત, બરાબર, વન ટુ વન જે કન્વર્ઝેશન જે છે એ કાગળમાં વાંચી વાંચીને કરતા હોય, એ કેવા પબ્લિક ડીલિંગ કરવાના છે, કેવા અધિકારીઓ બને, કેવા કર્મચારીઓ બને, ખરેખર બનશે કે કેમ એ હજી મોટો સવાલ છે. એટલે જેનાથી વિચલિત થવું છે એનાથી વિચલિત થવાની જરૂર નથી. કોઈ શું કહે છે એનાથી તમારા જે પ્રયાસો છે એમાં ક્યાંય પણ ખામી કે ત્રુટિ ન આવી જોઈએ. આ વાત હંમેશા યાદ રાખવાની છે. ઘણા લોકો એમ કહે કે ભાઈ, આ તો રાજકીય રોટલા શેકવા આવ્યા. તો ભાઈ, તમે શું કરવા આવ્યા છો? તમે તમારા નોર્મલાઇઝેશનના જે સ્વાર્થ જે છે એ સ્વાર્થનો રોટલો શેકવા આવ્યા છો ને? તમારે સરકારી નોકરી જ જોઈએ છે ને, તો સરકારી નોકરીનો રોટલો શેકવા આવ્યા, હું એમાં કહું તમને ખોટું ન લાગવું જોઈએ ને?
કારણ કે તમારે સરકારી નોકરીનો જ રોટલો શેકવો છે ને. કાંઈ ત્યાં જઈને કાંઈ તમે સેવા તો કરવાની કે મફત તો તમે જવાનું નથી. ત્યાં તમને સરકાર 40,000 50,000 તો પગાર જ આપવાની છે ને, કે મફતમાં જઈને ત્યાં તો કાંઈ કહેવાય કે દેશ માટે બહુ કાંઈ કરી છૂટવાની કોઈ ભાવના એવું તો છે નહીં ને. એટલે તમે તમારો સરકારી નોકરીનો સ્વાર્થનો રોટલો જ ખાવા માંગો છો ને. અને બીજું કે રાજકીયની વાત હોય તો હું એ પણ કહી દઉં, ચોખવટ કરી દઉં કે ભાઈ વિદ્યાર્થીના મુદ્દે મેં કોઈ દિવસ રાજકારણ કર્યું નથી, જીવનમાં કરવાનું નથી. મારા પાસે રાજકારણ કરવાના ઘણા બધા મુદ્દાઓ છે અને જે દિવસે રાજકારણ કરવું હશે ત્યારે બહુ ખુલીને કરીશ અને ડંકેની ચોટ ઉપર છાતી ઠોકીને કરીશ. કારણ કે માઈક આંગલા વેડા મને આવડતાય નથી અને કરવાનોય નથી. માઈક આંગલા વેડાથી કશું કંઈ થતું નથી. હું એક જરાક ઇતિહાસ યાદ કરાવી દઉં અમુક જે લોકો છે એને કે બિન સચિવાલયની લડાઈ તમે કદાચ જોઈ હશે. તો બિન સચિવાલયની લડાઈ હતી કઈ પ્રકારની કે આપણને એ વસ્તુનો ખ્યાલ ક્યારે પડ્યો કે પેપર લીક થયું છે, કે ભાઈ પરીક્ષા લેવાઈ ગઈ અને પરીક્ષા લેવાઈ ગયા પછી જે બાબતો, માહિતીઓ, જે ઇન્ફોર્મેશન હતી એ આપણા સુધી પહોંચી, એ ઇન્ફોર્મેશનને ક્રોસ વેરીફાઈ કરી અને પછી એમાં ખ્યાલ પડ્યો કે ભાઈ પેપર લીક થઈ ગયું હતું અને જે જગ્યા હોય એમાં 1100 લોકો સુધી તો પેપર પહોંચી ગયું હતું. તો એ ઘણા લોકો શું કહેતા ખબર છે, ભાઈ 1100 લોકો સુધી જ પહોંચ્યું ને જગ્યા 3901 છે, આપણે ક્યાં ચિંતા કરવાની જરૂર છે, આપણે તો લાગી જ જવાના. એટલે આવા મૂર્ખને શ્રદ્ધા ત્યારે પણ હતા, એવું નથી કે નહોતા, ત્યારે પણ હતા, કારણ કે એ લોકો કહેતા હતા. પછી એ જ રીતે હું તમને બીજો એક દાખલો આપું. તમને ખબર હશે કે ભાઈ હેડ ક્લાર્કમાં 186 પદ માટેની જગ્યાની વેકેન્સી બહાર પડી હતી અને 12 ડિસેમ્બર 2021ના રોજ પરીક્ષા લેવાની હતી. પરીક્ષાનું પેપર પૂરું થઈ ગયું પછી આપણને ખબર પડી કે ભાઈ પ્રાચીનના ઊંચા ફાર્મ હાઉસનું તો પેપર ફૂટી ગયું હતું. લાભાર્થી કેટલા હતા ખબર? જગ્યા 186 હતી અને પેપર પહોંચ્યું હતું 225 પાસે. તોય બધા કહેતા હતા એ સાહેબ પેપર રદ ન થવું જોઈએ, કન્ટિન્યુ રાખો. એટલે આવા હોય ભાઈ બુદ્ધિ બુઠા લોકો. એટલે કઈ આવા બુદ્ધિ બુઠા લોકોને કારણે તમે તમારો રસ્તો બદલી નાખો કે આવા લોકોથી વિચલિત થઈ જાઓ, તો એવું કરવાનું નથી, એવું થવાનું નથી. કારણ કે જો આવું થયું હોત બરોબર, તો તમે વિચારો ગાંધીજી જે કે જે અહિંસાના માર્ગે ચાલ્યા, તો એને ટ્રોલ કરવાવાળા કેટલા લોકો હશે? છતાં પણ ચાલ્યા ને. દેશને આઝાદી અપાવવાનું સપનું લઈને જે નીકળેલા જે વ્યક્તિઓ હતા એ પોતાની વાત ઉપર મક્કમ રહે ને કે ભાઈ આ પદ્ધતિ, અત્યારે હું એમ કહું છું કે આ પદ્ધતિ છે સીબીઆરટી, એ સીબીઆરટી ખોટી છે. કેમ? કારણ કે એક્સપેરિમેન્ટ થયો, પ્રયોગ થયો, પછી જ ખબર પડે ને. હવે ઘણા લોકો આવી જાય અને કહેવા લાગે કે ભાઈ આ સીબીઆરટી જ્યારે આવી ત્યારે તમારે કહેવાની જરૂર હતી, ફલાણી જગ્યાએ હાથ ગણા હતા ત્યારે તમારે ફલાણી જગ્યાએ હાથ ગણા લખ્યું તું કેટેગરીને હાથ ગણા અને નથી લીધા, અહીંયા તો વાંધો છે. અને સીબીઆરટી એક્સપેરિમેન્ટ થયો પછી જ ખબર પડી કે ભાઈ આ તો ભેખડે ભરાઈ ગયા. એટલે કોઈ વસ્તુનો પ્રયોગ થાય પછી જ ખબર પડે ને. એટલે આ બધા જ પ્રશ્નોના જવાબ હું સંક્ષિપ્તમાં આપી દઉં છું, કારણ કે આગળનો કાર્યક્રમ, આગળના જે રૂપરેખા છે એ પણ મારે તમારા સમક્ષ વાત કરી છે.
આજે બધા જ લોકો પોતપોતાના માધ્યમોથી જેટલી પણ થઈ શકેલી રજૂઆતો, ચિંતનો બધું જ કરતા હોય છે. જે પણ લોકોની પાસે આજે જેટલા પણ માધ્યમો છે, પ્લેટફોર્મો છે, અહીંયા બધી જ જગ્યાએ પોતાની રજૂઆત, પોતાનું આવેદન, પોતાની વેદના, પોતાની પીડા બધું જ વ્યક્ત કરે છે અને કરવું જ જોઈએ, બરાબર? કોઈ એમ કે ભરતી રદ કરી નાખો અને પછી બીજી વખત પરીક્ષા લો, અમને મંજૂર નથી ભાઈ. કેમ ભાઈ, શા માટે બીજી વખત પરીક્ષા લે અને શા માટે ભાઈ બીજી વખત પરીક્ષા દેવાની? મેં આ પરીક્ષા દીધી છે, બરાબર? આ ઉમેદવારો એટલી જ માંગણી કરે છે કે ભાઈ જે તમે કીધું હતું એ નિયમને તમે પાલન કરો, તમે એ નિયમનું પાલન નથી કરતા એટલે તમારી પાસે કરાવવા માંગીએ છીએ, એમાં ખોટું શું છે? એટલે સબસે બડા રોગ, આજ મેં લખ્યું જ તું ને, ઓશો રજનીશનું વાક્ય છે કે તમે કંઈક કરો, બરાબર, તો કે જોયું નેતા બનવા નીકળે, હીરો બનવા નીકળે છે. પછી એ જ લોકો જ્યારે મદદ માંગવા આવે અને મદદ ન કરીએ ત્યારે સ્વાર્થી છે, મદદ જ નથી કરતો, જોયું એનું પોતાનું થઈ ગયું એટલે નીકળી ગયો, તો એવું કે. એટલે બીજા શું સ્ટેટમેન્ટ આપે છે, બીજાનો નજર, બીજાનો દ્રષ્ટિકોણ શું છે, એનાથી કંઈ મારે કંઈ મારી કાર્યપ્રણાલી સેટ નથી કરવાની. એ રીતે ઉમેદવારો તમને હું કહું છું કે બીજા શું કે છે, અમુક લોકો ભાઈ એમ કહેતા જોયું અમે આવેદનપત્ર આપ્યું ને એટલે 7 ગણા ઉમેદવાર લીધા, તેવડ હોય તો એક આવેદનપત્ર એવું આપો કે ભાઈ 3 ગણા 5 ગણા ઉમેદવારને લે અને આપો આવેદનપત્ર, રો માર્ક જાહેર કરે, શિફ્ટ વાઇઝ રિઝલ્ટ જાહેર કરે, આપો આવેદનપત્ર, એટલે ખબર પડે કે તમારું કયું ચાલે છે, કોનું કયું ચાલે છે. એ તો સાહેબની ગુડ બુકમાં નામ લખવાનું હોય એટલે ત્યાં ટીસીએસ નો. બાકી તમને એમ હોય કે તમારે કહેવાથી થાય તો આમાં કેને જેવું ખબર છે, ઓલો ગાડા નીચે કૂતરું હાલ્યું જતું હોય ને તો કૂતરાને એમ હોય કે આ બધું હું જ કરું છું, આ ગાડું મારા કારણે હાલે છે. આ એ બધી માનસિકતા છે. એટલે આવી બધી છીછરી માનસિકતા છે ને એ નુકસાન કરતા છે. તમને.